નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં એસ્ટેટ વિભાગ સફાળું જાગ્યું છે. અમદાવાદના પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં સોસાયટીના રહેણાંક મકાનોમાં પતરાના શેડ અને ફાઇબરના શેડ બનાવી પ્રી સ્કૂલોના નામે વ્યાપારકરણ ચાલી રહ્યું છે, જ્યાં નાના નાના માસૂમ બાળકો 70થી 100ની સંખ્યામાં વિવિધ પ્રવૃત્તિઓ માટે માતા પિતા મોકલતા હોય છે. પરંતુ આ શિક્ષણના વેપારીઓ દ્વારા કોઈપણ પ્રકારની ફાયર સેફટીની એનઓસી અને એસ્ટેટ વિભાગના બીયુ પરમિશન વગર ધમધમી રહ્યા હતા. રાજકોટના અગ્નિકાંડ બાદ અમદાવાદ શહેર તંત્ર સફાળું જાગ્યું છે અને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, જેના ભાગરૂપે ગતરોજ અમદાવાદ પૂર્વના વસ્ત્રાલ વિસ્તારમાં પ્રી સ્કૂલોનો વિડીયો વાયરલ થયો હતો. અમદાવાદ પૂર્વ ઝોનના એસ્ટેટ વિભાગ દ્વારા આવી પ્રી સ્કૂલોનો સર્વે હાથ ધરવામાં આવ્યું હતું. ફાયર વિભાગની એનઓસી અને એસ્ટેટ વિભાગના બીયુ પરમિશનની ચકાસણી કરવામાં આવી હતી, પરંતુ કોઈપણ પ્રી સ્કૂલોમાં આ પરમિશન ન હતી, જેથી કરી આ પ્રી સ્કૂલોને સીલ મારવાની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી.